કરંટ અફેર્સ. છત્તીસગઢમાં મુખ્યમંત્રી કોણ બન્યા? વિષ્ણુદેવ સાય. મધ્યપ્રદેશના નવા મુખ્યમંત્રી કોણ બન્યા? મોહન યાદવ. પ્રથમ ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સનું ઉદ્ઘાટન કોણે કર્યું? કેન્દ્રીય રમતમંત્રી અનુરાગ ઠાકુર. રાજસ્થાનમાં નવા મુખ્યમંત્રી કોણ બન્યા? ભજનલાલ શર્મા. રાજ્યોના બજેટ પર રિઝર્વ બેંકના અહેવાલ મુજબ શિક્ષણ પાછળ ખર્ચમાં Gujarat દેશમાં કેટલામાં ક્રમે હે? બીજા. World Athlete of the Year કોણે જાહેર કરવામાં આવ્યા? અમેરિકાના નોહ લાયલ્સ અને કેન્યાની ફેથ કિપેગોન. કોપ 28 જળવાયુ સંમેલનમાં કયા વર્ષ સુધીમાં કાર્બન ઉત્સર્જનને 43% સુધી ઘટાડવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હે? 2030 સુધીમાં. વર્ષ 2035 સુધી 60% સુધી ઘટાડી દેવાની યોજના. તાજેતરમાં ઓસ્ટ્રેલિયામાં આવેલ વાવાઝોડું? જાસ્પર. વર્ષ 2023માં વૈશ્વિક દેવું કેટલા ટ્રિલિયન ડોલરને પાર કરી ગયું? 97 ટ્રિલિયન ડોલર. 33 ટ્રિલિયન ડોલર સાથે યુએસ વિશ્વનો સૌથી મોટો દેવાદાર. ભારત 3056 અબજ ડોલરના દેવા સાથે સાતમા ક્રમે. ઇન્દિરા ગાંધી શાંતિ પુરસ્કાર આ વર્ષે કોને આપવામાં આવશે? આર્જેન્ટિનામાં જન્મેલા પિયાનોવાદક અને કંડક્ટર ડેનિયલ બરેનબોઇમ અને પેલેસ્ટિયન શાંતિ કાર્યકર અલી અવ્વાદને. ભારતે બનાવેલી વિશ્વની પહેલી પોર્ટેબલ હોસ્પિટલનું નામ શું? આરોગ્ય મૈત્રી ક્યુબ. વિજ્ઞાનીઓની આંતરરાષ્ટ્રીય ટીમે હીરા જેવી સખ્તાઈ ધરાવતા સંયોજનની શોધ કરી, તેને શું નામ આપવામાં આવ્યું? Carbon nitride. ભારતીય નેવીમાં આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે નવી શિપનું જલાવરણ કરવામાં આવ્યું, તેનું નામ શું હે? આઈએનએસ તારમુગલી. મજૂરોને મળતા દૈનિક વેતનમાં Gujarat દેશમાં કેટલામાં ક્રમે હે? 18માં. Gujarat એક વર્ષમાં 827 અંગદાન સાથે દેશમાં કેટલામાં સ્થાને હે? છઠ્ઠા. દિલ્હી મોખરે. Gujarat રાજ્યના 49 બંદરોથી 2022થી 23માં 55 કરોડ ટનથી વધુ માલ સામાનની આયાત નિકાસ થઈ, તે સાથે દેશમાં કેટલામાં ક્રમે હે? પ્રથમ. ભારતમાં વ્યક્તિદીઠ 60.62 લાખ રૂપિયા જીડીપી છે. વિશ્વના 200 દેશમાં ભારત કેટલામાં ક્રમે હે? 129માં. લક્ઝમબર્ગ 1.19 કરોડ સાથે સૌથી ધનિક. ભારતની મહિલા ક્રિકેટ ટીમે કયા દેશની ટીમને હરાવી ટેસ્ટ ઇતિહાસની સૌથી મોટી જીત નોંધાવી? ઇંગ્લેન્ડ, 347 રનથી હરાવ્યું. તાજેતરમાં કયા દેશે વિશ્વમાં પહેલીવાર ગાયના ગોબરના ઈંધણથી રોકેટ લોન્ચ કર્યું? જાપાન.
વિજય હઝારે ટ્રોફી 50 ઓવરની ક્રિકેટ મેચમાં કઈ ટીમ પ્રથમવાર ચેમ્પિયન બની? હરિયાણા, રાજસ્થાનને હરાવ્યું. ઓમાનના સુલતાન જેઓ ભારતની મુલાકાતે આવેલા હે? હૈથમ બિન તારિક.